જામનગર શહેરમાંથી આજે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, જ્યાં ગણેશોત્સવના પાવન પર્વે જિલ્લા collector Ketan Thakkar, municipal commissioner D N Modi તથા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિ મોહન સૈની દ્વારા નાગરિકોને એક ખાસ અપીલ કરવામાં આવી અને તેઓમાં જણાવવામાં આવ્યું કે ગણેશજીની મૂર્તિનું વિસર્જન હવે નદી, તળાવ કે દરિયા જેવા કુદરતી જળાશયોમાં નહીં, પરંતુ મહાનગર દ્વારા બનાવવામાં આવેલા કૃત્રિમ કુંડમાં જ કરવું જોઈએ. આ પગલાંથી નદી અને દરિયાની જે પર્યાવરણયુક્ત ઇકોસિસ્ટમનું રક્ષણ થાય છે અને તેમજ નાગરિકોના જીવને પણ રક્ષણ મળે છે. ત્યારે વિશાલ હોટલની પાછળ પ્લોટ નંબર અઠ્ઠાણું તેમજ લાલપુર બાયપાસ હાઈવે ઉપર વિસર્જન કુંડોમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં તંત્રએ નાગરિકોને અપીલ કરી અને જે તંત્ર દ્વારા જે પણ અપીલ કરવામાં આવી છે તેનું પાલન કરવા માટે પણ જણાવાયું છે.
જામનગર શહેરમાં અને જિલ્લામાં મોટા પાયે ગણેશોત્સવનો ઉત્સવ લોકો આનંદભેર મનાવી રહ્યા છે. આ દરમિયાનમાં કેટલીક ડિસિપ્લિન રાખવી, કેટલીક સાવચેતી રાખવી પણ ખૂબ જરૂરી છે. આપણે સૌએ એ કાળજી લેવી ઘટે કે કોઈ પણ કુદરતી જળ સ્ત્રોત જેવા કે નદી, તળાવ કે દરિયા, આવી જગ્યાએ ખુલ્લામાં આપણે ગણપતિની મૂર્તિના વિસર્જન માટે ન જવું જોઈએ, કારણ કે એનાથી એક તો લોકોના જાનમાલને પણ જોખમ છે અને ગમે ત્યારે ડૂબી જવાના ભય સર્જાય છે. સાથોસાથ એ નદીનું જળસ્તર પણ એમાં દૂષિત થાય છે. આ રીતે આપણે હવા, પાણી અને જમીનને પણ દૂષિત કરીએ છીએ. તો આ બધાથી બચવા વિનંતી છે. કોર્પોરેશને વિવિધ જગ્યાએ આ માટેના કુંડ બનાવેલા છે, એની અંદર જ જઈને ગણપતિની મૂર્તિનું વિસર્જન કરવા આપ સૌને ખાસ આગ્રહભરી વિનંતી છે.
હાલમાં ગણપતિ ઉત્સવ હર્ષોલ્લાસથી સમગ્ર દેશમાં મનાવવામાં આવી રહ્યા છે. આના માટે જામનગર જિલ્લાની પ્રજાને હું ખાસ એક નમ્ર અપીલ કરવા માંગુ છું કે ગણપતિ વિસર્જન જે કરવામાં આવે, જે પંડાલ અથવા જે ઘરોમાં જે સ્થાપિત ગણપતિજી હોય એની જે વિસર્જન કરવામાં આવે, કે જે ખાસ જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કૃત્રિમ કુંડ પોન્ડ્સ બનાવવામાં આવેલા છે, જે બે પોન્ડ્સ, એક સરદાર રિવેરા પાસે અને બીજું વિશાલ હોટલની પાછળ જે બનાવવામાં આવેલા છે, એમાં જે ખાસ સુરક્ષા સલામતીની વ્યવસ્થા સાથે, જે બધી વ્યવસ્થાઓ સાથે એના આયોજન ત્યાં કરવામાં આવેલા છે. આ સિવાય કોઈ પણ જગ્યા, કોઈ નદી, દરિયા કિનારે અથવા કોઈ પણ તલાવમાં જ્યાં કોઈ સુરક્ષાની કોઈ વ્યવસ્થા ના હોય ત્યાં વિસર્જન ના કરવામાં આવે, આ મારી ખાસ અપીલ છે અમારી.
આથી જામનગર જિલ્લાની તમામ જનતાને આજરોજ આ સંદેશ દ્વારા એક અપીલ કરવા માંગુ છું કે હાલ ગણેશજીની સ્થાપનાના અને ગણેશજીની પૂજાના દિવસો ચાલી રહ્યા છે. ધામધૂમથી અને આસ્થાપૂર્વક આપના ઘરમાં, આપના વિસ્તારના, આપના મહોલ્લામાં આપે ગણેશજીની સ્થાપના કરી છે, એમની પૂજન અર્ચન કરી રહ્યા છો અને હાલ જ્યારે આપ ગણેશજીનું વિસર્જન કરવા જાઓ ત્યારે કોઈપણ પ્રાકૃતિક સ્થળે, પ્રાકૃતિક નદીમાં, પ્રાકૃતિક તળાવમાં કે સમુદ્ર કિનારે વિસર્જન નહીં કરતા જામનગર મહાનગરપાલિકા દ્વારા જે કૃત્રિમ કુંડોનું જે સર્જન કરવામાં આવ્યું છે તેમાં જ ગણેશજીનું આસ્થાપૂર્વક ભાવભરી રીતે અને તમામ સુવિધાઓ સાથે વિસર્જન કરવા આપને સલાહ આપવામાં આવે છે, અપીલ કરવામાં આવે છે. જાહેર જન જનતાને આની નોંધ લેવા અને જામનગર મહાનગરપાલિકા દ્વારા જે બે વિશેષ કુંડની વ્યવસ્થા કરવામાં આવી છે એ એક પ્લોટ નંબર અઠ્ઠાણું હોટલ વિશાલ ઇન્ટરનેશનલની પાછળ ટીપી સ્કીમ નંબર બે ખાતે અને એક સરદાર રિવેરા લાલપુર બાયપાસ પાસે રણજીત સાગર તરફ જતા.